નમસ્કાર. લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી નજીક આવી રહી છે. આ વચ્ચે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ગુજરાત કોંગ્રેસમાં ચાર ઉમેદવારોના નામ લગભગ નક્કી છે. આ ચાર ઉમેદવારો કોણ છે અને લોકસભા બેઠક કઈ છે તેની વિશે વાત કરવી છે. ગેનીબેન ઠાકોર, બનાસકાંઠા લોકસભા. બનાસકાંઠા લોકસભાથી ગેનીબેન ઠાકોરનું નામ લગભગ નક્કી છે. ગેનીબેન ઠાકોર ઠાકોર સમાજમાં મોટું વર્ચસ્વ ધરાવે છે અને આ સાથે તેઓ વાવથી ધારાસભ્ય પણ છે. ગેનીબેન ઠાકોર સીધા પ્રહાર કરવા માટે જાણીતા છે ભારતીય જનતા પાર્ટીમાં. આપણે પહેલા નામ લઈ લઈએ, કયા કયા વ્યક્તિઓના નામ છે, કયા નેતાઓના નામ છે, ત્યારબાદ તેની વિશે ચર્ચા કરીએ. ગેનીબેન ઠાકોર બનાસકાંઠા, ચંદનજી ઠાકોર પૂર્વ ધારાસભ્ય રહી ચૂક્યા સિદ્ધપુરથી, તેઓ હવે પાટણ લોકસભા લડી શકે છે. તેમને ફોન આવી ગયો હોય તેવી માહિતી છે. અને ત્રીજું નામ છે જેનીબેન ઠુમ્મર. અમરેલી લોકસભા જેનીબેન ઠુમ્મર લડી શકે છે, વીરજી ઠુમ્મરના પુત્રી. અને ચોથું નામ છે લલિત વસોયા. લલિત વસોયા ધોરાજીથી પૂર્વ ધારાસભ્ય અને તેઓ હવે પોરબંદર લોકસભા લડી શકે છે. કોની સામે? મનસુખ માંડવિયાની સામે. આ ચાર નામ છે. આ ચાર નામની માહિતી મળી છે. ભરતસિંહ સોલંકીનું નામ પણ ચાલતું હતું આણંદ લોકસભા બેઠક પર, પરંતુ ભરતસિંહ સોલંકીએ ટ્વીટ કરી દીધું છે અને પોતે પીછેહટ કરી છે. જગદીશ ઠાકોરે પણ વિડીયો બનાવી કહી દીધું છે કે પોતે ચૂંટણી લડવા નથી ઈચ્છતા. હાલ આ ચાર નામ સામે આવ્યા છે. આ ચાર નામ વિશે વાત કરીએ, તેમની લોકસભા બેઠક વિશે વાત કરીએ. પોરબંદર લોકસભા બેઠક. આ પોરબંદર લોકસભા બેઠક એક રીતે ગણીએ તો વર્ષોથી વર્ષોથી ત્યાં લેઉવા પાટીદારને ઉતારવામાં આવે છે. પોરબંદર લોકસભા બેઠકમાં ધોરાજી આવે છે, જેતપુર આવે છે. પોરબંદર લોકસભામાં પોરબંદર વિધાનસભાનો સમાવેશ થાય છે. કાંધલ જાડેજા જીતતા આવ્યા છે, તેના મત વિસ્તારનો સમાવેશ થાય છે. પોરબંદર લોક લોકસભા જે સમગ્ર લોકસભા આવે છે, આ લોકસભાની અંદર ભારતીય જનતા પાર્ટીનો દબદબો આજે પણ યથાવત છે. માણાવદર બેઠક પણ પોરબંદર લોકસભાની અંદર આવે છે. આ તમામ વાત જોડીએ તો જે લલિત વસોયા ઊભા રહ્યા છે એ ધોરાજી બેઠક ભૂતકાળમાં ઊભા રહ્યા હતા, માફ કરશો, એ ધોરાજી બેઠકથી એ પણ પોરબંદર લોકસભામાં આવે છે. બે હજાર સત્તરમાં ધારાસભ્ય રહ્યા લલિત વસોયા, પરંતુ બે હજાર બાવીસમાં હારી ગયા. લલિત વસોયા શું મનસુખ માંડવિયાને હરાવી શકશે? આ સવાલ છે, પરંતુ પોરબંદર લોકસભા બેઠકમાં જોવા જેવું થશે. લલિત વસોયા વર્સેસ મનસુખ માંડવિયા જોવા મળી શકે છે. આમ તો જે પોરબંદર લોકસભા બેઠક છે તેમાં ગોંડલમાં પણ ભારતીય જનતા પાર્ટીનું રાજ છે. પોરબંદરમાં અર્જુન મોઢવાડિયા હતા, એ આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ચૂક્યા છે, એટલે ભારતીય જનતા પાર્ટીનું વર્ચસ્વ ત્યાં પણ વધ્યું છે. કાંધલ જાડેજાની બેઠકમાં પણ ભારતીય જનતા પાર્ટીનું વર્ચસ્વ છે. આમ પણ કાંધલ જાડેજા ક્રોસ વોટિંગ કરતા રહ્યા છે. આ સિવાયની બેઠક જેતપુરમાં ભારતીય જનતા પાર્ટી જયેશ રાદડિયા, ધોરાજી આજે કોંગ્રેસ પાસે નથી, ત્યાં પણ ભારતીય જનતા પાર્ટી. માણાવદર કોંગ્રેસના ઉમેદવાર ચૂંટાઈને આવ્યા હતા અરવિંદ લાડાણી, આજે તેઓ પક્ષપલટો કરી ચૂક્યા છે, ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના છે. વાત કરીએ પાટણ લોકસભાની. પાટણ લોકસભાની છેલ્લા ઘણા સમયથી ચર્ચા હતી. પાટણ લોકસભા બેઠકમાં હવે ચંદનજી ઠાકોર ઉમેદવાર હશે તેવી વાત છે. ચંદનજી ઠાકોર પૂર્વ ધારાસભ્ય રહી ચૂક્યા છે. ચંદનજી ઠાકોર ઠાકોર સમાજમાં એક મોટું નામ ધરાવે છે. પાટણ લોકસભા પાટણ લોકસભામાં કોંગ્રેસનો દબદબો આજે પણ છે. વડગામમાં કોંગ્રેસનું રાજ છે, કોંગ્રેસના ધારાસભ્ય છે જિગ્નેશ મેવાણી. એ પછી ચાણસ્મા હોય કે પછી કાંકરેજ હોય, કોંગ્રેસનો પરચમ ત્યાં લહેરાઈ રહ્યો છે. સિદ્ધપુર સહિતના વિસ્તારોમાં ભારતીય જનતા પાર્ટીનો દબદબો વધી રહ્યો છે. એટલે કે પાટણ લોકસભા બેઠક છે એ કોંગ્રેસ માટે એટલી પણ મુશ્કેલ નથી, પરંતુ મહેનત કરવી પડશે. પાટણ લોકસભા બેઠક ચર્ચામાં રહી છે. પાટણ લોકસભા બેઠકમાં ધારાસભ્યો કોંગ્રેસના વધુ છે, જે જોતા કોંગ્રેસની મહેનતને જોતા ભારતીય જનતા પાર્ટીની નીંદ પણ હરામ થઈ શકે છે. બનાસકાંઠા બેઠક, બનાસકાંઠા લોકસભા બેઠક ચૌધરી સમાજ વર્ષોથી ભારતીય જનતા પાર્ટી ચૌધરી સમાજને ઉતારતી આવી છે. આ વખતે કોંગ્રેસ ઠાકોર સમાજને ટિકિટ આપી શકે છે. નામ હશે geniben thakor. geniben thakor મેદાને આવશે, તેની સામે રેખાબેન ચૌધરી હશે. બનાસકાંઠામાં ભારતીય જનતા પાર્ટીએ નામ જાહેર કરી દીધું છે રેખાબેન ચૌધરીનું. શિક્ષિત ચહેરો છે, ડોક્ટર લગાડવામાં આવે છે, પ્રોફેસર છે તેઓ પોતે, અને ખાસ કરી ચૌધરી સમાજમાંથી આવે છે. ઠાકોર સમાજ અને ચૌધરી સમાજ વચ્ચે સીધો જંગ થશે. એમાં અન્ય સમાજ કઈ બાજુ રહે છે મહત્વનું રહેશે. ધાનેરા, ધાનેરાથી અપક્ષ ચૂંટાયા હતા, ધાનેરામાં પણ કોંગ્રેસનું વર્ચસ્વ છે. પછી વાવ બેઠક પર ગેનીબેન પોતે ધારાસભ્ય છે, કોંગ્રેસ ત્યાં પણ મજબૂત છે. આ સહિત કાંતિ ખરાડી જેની વાત થતી હતી, પરંતુ જે મુખ્ય વાત છે જે ગેનીબેન ઠાકોરની જે લડાયક અંદાજ છે, એ લડાયક અંદાજ આવનાર સમયમાં કેટલો મહત્વનો સાબિત થાય છે. જો આમ તો પાલનપુર છે, ડીસા છે, ત્યાં ભારતીય જનતા પાર્ટીનું રાજ છે, પરંતુ કોંગ્રેસ પણ આજે બનાસકાંઠા લોકસભામાં જીવે છે. એટલે આવનાર સમયમાં ખબર પડશે કે શું થાય છે. વાત રહી અમરેલી, વીરજી ઠુમ્મર સાંસદ રહ્યા, ધારાસભ્ય રહ્યા, હવે તેમની પુત્રી લોકસભા લડી શકે છે. બંને બાપ દીકરીમાંથી કોઈને એકને નામ નક્કી કરવાનું છે. જેનીબેન ઠુમ્મર લડી શકે છે. પરેશભાઈ કિંગ મેકર સાબિત થઈ શકે છે, પરેશ ધાનાણી. પ્રતાપ દુધાતનું નામ છેલ્લે સુધી ચાલતું હતું, પરંતુ આજે પ્રતાપ દુધાત ચર્ચામાં નથી.
જેનીબેન ઠુમ્મરને ટિકિટ મળી શકે છે. અમરેલીની અંદર અમરેલી વિધાનસભા, લાઠી, ધારી, મહુવા, ગારિયાધાર, રાજુલા આ સહિત સાવરકુંડલાનો સમાવેશ થાય છે. આ તમામ વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટીનો દબદબો છે. ગારિયાધારમાં આમ આદમી પાર્ટીનું રાજ છે. રાજુલામાં અમરીશ ડેર હતા, અમરીશ ડેરે ભાજપનો ભગવો ધારણ કરી લીધો છે. ફક્ત એક ગારિયાધાર બેઠક છે, પરંતુ એ પણ ભારતીય જનતા પાર્ટી ત્યાં સુધીર વાઘાણીને પોતાની સાથે લેવા માટે કેટલાય સમયથી મથી રહી હોય તેવા સમાચાર આવતા રહ્યા છે. આ તમામ બેઠક વાત છે ત્યાં કોંગ્રેસના ઉમેદવાર હવે લગભગ લગભગ કોંગ્રેસના ઉમેદવાર નક્કી જેવું માનવામાં આવી રહ્યું છે. પાટણ બેઠકથી, બનાસકાંઠા બેઠક પરથી, અમરેલી બેઠક પરથી, આ ત્રણેય બેઠક પરથી લગભગ નામ નક્કી છે. પોરબંદરથી લલિત વસોયા લગભગ નક્કી છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં લખો. આ ઉમેદવારો વિશે આપનો અભિપ્રાય લખશો, અમને આપના અભિપ્રાયની રાહ રહેશે. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા. નમસ્કાર.